ગમે એટલું જ્ઞાન હોય, ગમે એટલું વૈરાગ્ય હોય, પણ યાદ રાખજો, એમાં પ્રેમ ન ભળે, જ્યાં સુધી એમાં ભક્તિ ન ભળે ત્યાં સુધી જ્ઞાન અને વૈરાગ્ય અધૂરા છે. ભક્તિ વિનાનું જ્ઞાન અભિમાન કરાવશે, ભક્તિ વિનાનું વૈરાગ્ય ક્યારેક પતન કરાવી દેશે, જો એમાં ભક્તિ નહીં હોય, જો એમાં કૃષ્ણ પ્રેમ નહીં હોય તો. હા, જ્ઞાન ઓછું હશે તો ચાલશે અને વૈરાગ્ય ઓછું હશે તો ચાલશે, પણ ભક્તિ વિના નહીં ચાલે. કારણ કે પરમાત્મા જ્ઞાની વત્સલ નથી, પરમાત્મા ભક્ત વત્સલ છે. ભગવાન પ્રેમ પુરુષોત્તમ છે. ભગવાનને જ્ઞાની કરતા ભક્તો વધારે વાલા છે. કદાચ જ્ઞાન વૈરાગ્ય ઓછું હોય તો ચાલે, પણ ભક્તિ વિના ન ચાલે. એટલે તો જુઓ ને, મોટા મોટા જ્ઞાનીઓને ભગવાન નથી મળ્યા, ભક્તોને પેલા મળી ગયા. રોજ એ મોટા મોટા યજ્ઞ કરનારા ઋષિઓ, સાધુઓ, સંતો બધા શબરીની મશ્કરી કરતા, અરે શબરી, તું રોજ ઉઠીને રામની રાહ જુએ છે, રામ તને થોડા મળે, તને ક્યાં કઈ મંત્ર આવડે છે, તું ક્યાં જ્ઞાની છો, ક્યાં તને કઈ પૂજા સેવા, કઈ રીતે મંત્ર, કઈ રીતે યજ્ઞ કરવો તને ક્યાં આવડે છે? રામ તો અમને મળશે, અમે ઋષિઓ, અમે સાધુઓ, અમે મંત્ર બોલનારા, અમે વિદ્વાનો, અમે જ્ઞાની પંડિતો છીએ, રામ પેલા અમારે ત્યાં આવશે, તને થોડા મળે. તને ક્યાં યજ્ઞ આવડે છે? તને ક્યાંય સાધના, સમાધિ, કોઈ મંત્ર આવડે છે? શબરીએ કહ્યું, મહારાજ, આ રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આજ મારા રામ આવશે એવા વિશ્વાસ સાથે રોજ સીતારામ સીતારામના સ્મરણ સાથે આ આંગણું વાળું ને બસ એ જ મારો યજ્ઞ છે. આજ મારા રામ જરૂર આવશે એવા વિશ્વાસ સાથે સુંદર મીઠા મીઠા બોર વીણી વીણીને લાવું ને ભગવાનનું સ્મરણ કરતા બસ એ જ મારી સાધના છે અને આજ જરૂર રામ આવશે એવા વિશ્વાસ સાથે સુંદર રામ માટે માળા બનાવું પુષ્પની, સીતારામનું સ્મરણ કરતા કરતા બસ એ જ મારી સમાધિ છે. મારે કોઈ બીજી સમાધિ, કોઈ બીજા યજ્ઞની, કોઈ સાધનાની જરૂર નથી. બસ આજ મારી સમાધિ, આજ મારો યોગ, આજ મારો યજ્ઞ, આજ મારી સાધના. અને ખરેખર એવું જ થયું. ઓલા બધા જ્ઞાનીઓ, યજ્ઞ કરવાવાળા, મંત્ર બોલવાવાળા, એ વૈરાગીઓ, જ્ઞાનીઓ, પંડિતો રહી ગયા અને રામ શબરીની ઝૂંપડી આવી ગયા. કારણ કે ભગવાન ભક્ત વત્સલ છે, કારણ કે ભગવાન પ્રેમને આધીન છે. યાદ રાખજો, પ્રેમ પુરુષોત્તમ છે પરમાત્મા.